નવી દિલ્હીથી વિશાખાપટ્ટનમ જઈ રહેલ એર ઇન્ડિયાના વિમાનમાં બોમ્બ હોવાના સમાચાર હતા, જે બાદ મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો. આ પછી અધિકારીઓએ તરત જ વિમાનની તપાસ કરી તો ખબર પડી કે માત્ર અફવા છે. મળતી માહિતી મુજબ, ગતરોજ મંગળવારે મોડી રાત્રે નવી દિલ્હીથી વિશાખાપટ્ટનમ જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બ હોવાના સમાચાર સામે આવ્યા હતા, પરંતુ વિશાખાપટ્ટનમમાં ઉતર્યા બાદ ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી અને આ સમાચાર ખોટા સાબિત થયા હતા. વિશાખાપટ્ટનમ એરપોર્ટના ડાયરેક્ટર એસ રાજા રેડ્ડીએ માહિતી આપતા જણાવ્યું હતું કે કોઈએ દિલ્હી પોલીસને ફોન કરીને પ્લેનમાં બોમ્બ હોવાની જાણકારી આપી. તેને જોતા પોલીસે વિશાખાપટ્ટનમ એરપોર્ટને એલર્ટ કરી દીધું હતું, જે બાદ વિમાન સુરક્ષિત રીતે ઉતર્યું હતું અને વિમાનની સંપૂર્ણ તપાસ કર્યા પછી એવું જાણવા મળ્યું હતું કે બોમ્બના સમાચાર એકમાત્ર અફવા છે. વિશાખાપટ્ટનમ જતી આ ફ્લાઇટમાં એકસો સાત મુસાફરો હતા, ત્યારે વિમાનમાંથી કંઈ ન મળતા મુસાફરોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.